શું તે રાઘવભાઈ, કેમ છો?
સારું.
આનંદ?
હા.
હે, અહીં હવા મળે ને ચોખ્ખી બધી બાકડા ઉપર.
હાઈ કલાક.
આપણે આમ સારું, આ ગ્રાન્ટમાં બાકડા આવે છે એટલે વૃદ્ધન માટે સારું છે, કેમ?
યાર મોકલ્યા ને.
અને તમારે અહીંયા કાંઈ ખેતર પાણી જાવશો હવે કે હવે નહીં જતા ક્યાંય ખેતર પાદર?
નહીં, બંધ.
હાવ બંધ?
હા.
કેટલા વર્ષ બંધ કર્યું?
5 વર્ષ થાય.
5 વર્ષ. હવે ક્યારે આમ તમે સુરત જાવ છો?
નહીં.
આટો બાટો જાવ કરે?
જાય કરે કાંટો.
ત્યાં રોકાવાના એટલે છોકરા તમારે કેટલાક ત્યાં છે દીકરા?
બે. બે.
બે દીકરા સુરત કેટલા રે?
એક.
એક જ? તો તમે ત્યાં રહેતા હશો ને હોતે?
જાય રહી બાકી.
પછી ન ગમે ત્યાં?
નહીં.
અહીંયા મજાક નહીં ગામડે?
ગામડે જ મજા ને અહીંયા.
કોઈ દી બીમાર પડ્યા તમે?
બીમાર પીડ્યા કરીને તે ક્યાં કરે સારું એવું છે.
પાછું સારું થઈ જાય એટલે ઉપાધિ નહીં કે ખાટલે નહીં, કેમ?
નહીં.
હે ને ગામને પાદરે અહીં આવીને બે બજારે.
એદી ખાટલે પડી એ શું ખબર.
એ નક્કી ન હોય, એ તો કોઈને ખ્યાલ નથી. એટલે આ અમારા શ્યામજીભાઈ જુઓ, એ પણ અહીંયા ગામમાં જ રહે છે.
હા.
એમને બે દીકરા સુરત છે, એના દીકરો પણ અત્યારે નોકરી ધંધે લાગી ગયા છે. સીએમ થઈ ગયો છે ને તમારો દીકરો?
હા.
હા, જો એને તોય પણ શ્યામજીભાઈ અમારા છે ને એ અહીંયા ગામમાં રહે છે અને એ બજારે બે.
બસ.
આપણી પાસે જમીન કેટલી છે શ્યામજીભાઈ?
મારી પાસે અટાણે તો 35 વીઘા.
35 એકર. સંચાલન કોણ કરે બધું?
આપણે પોતે જ કરીએ, ભાગવું દઈ દઈ ભાગવું.
ભાગવી આપો, ભાગવું આપી દો.
હમ હમ.
તો કેટલા ભાગે આપો?
અડધો રે.
અડધો અડે તમારે અડધો અડધ ભાગ લેવાનો, અડધો એનો.
બસ.
તમારે કાંઈ દવા ખાતર આપવાનું કાંઈ?
બધું આપણું ભાઈ.
ઠીક, અડધું તમારું અને જમીનને દવા ખાતર આપવાનું, મહેનત મજૂરી એની.
બસ. એની.
તો સારું કહેવાય ને.
સારું જ કહેવાય ને.
તો આનું ઉત્પાદન સારું એવું છે તો
હવે સારું આવ્યું છે પણ ધણી નથી ને અટાણે જ કોઈ.
કપાનો.
<laughs>
એટલે તો કવડે છે બહુ એમ કે બધાય
આપણે તો અમારે તો આમ પીડ્યું એટલે ન કરડે પણ મોળે.
કવડે છે એમ કે ચાલો આ, કારણ કે આપણે વિલાયતી ખાતર નાખ્યા અને દવાઓ છાંટ્યું અને પાછા બીટી 3 લાવ્યા.
હા, એ વાંધો પડે.
પેલો બીટી 1 ને 2 નહોતું ત્યાં સુધી કવડ્યો નહીં.
હવે તો તમારે કરડે શું થાય?
હવે તો આપણે ઝેર નાખીને ઝેર ઉખાડ્યું, આમ થયું છે.
હા, એમ થયું છે એમ.
હવે એનું શું કરવું?
ખાવામાં એ આવે બધું.
ખાવામાં બધું ઝેરી. હવે પાછી માંડવી કાઢી બીટી કડવી.
હા, એ કરવી.
એટલે આમ તમારું શરીર સારું રહે ને આમ તો હવે કાંઈ દવા લેવું પડે એવું કાંઈ નહીં,
હા, બહુ સારું રહે હો. નહીં, કાંઈ વસ્તુ નહીં. બીપી બીપીની લેવી પડે એક ટીકડે.
કાંઈ નહીં. એ તો ક્યારેક એવો ટેન્શન રહેતું હોય ને અહીંયા તડકા બડકાનું,
નહીં, બીપીની કાયમ લો.
કાયમ લ્યો છો.
હમ.
હા, ભલે એ સામાન્ય કહેવાય, બીપીનું કાંઈ ઉપાધિ નથી અત્યારે, દવા લે એટલે નોર્મલ થઈ જાય.
હા, એ. હમ.
તો સારું કહેવાય.
બહુ સારું.
હવે આનંદથી રહેવું હોય ગામડે, હે તાજી હવા.
હા.
અમારે જો આ તખુભાઈની આજે રજા છે. તમે શું તખુભાઈ કામ કરો?
હું અત્યારે ભેહું દોઈને દૂધ ભરવા જાઉં.
દૂધ ભરી આવે એમ ને? તો ડેરીમાં કામકાજ સારું છે, બજાર સારી મળતી છે દૂધના ભાવ.
ડેરીમાં સારું અત્યારે.
કેટલો બજાર મળે?
70-80
છે. આપણે તો એ બધું કામકાજ સારા મારવાલ કહેવાય. પશુધન કેટલું છે આપણી પાસે?
પશુ છે 15.
15 ઢોર. ભેંસું જ ને બધી?
બધી ભેંસ.
એકાદી ગાય રાખો.
ગાય એક છે ને.
હા, એકાદ જોઈએ ગાય. આપણે પૂંજની કહેવાય ને ગાય. આપણે હિન્દુ ધર્મની એક ગાય પાળવાની.
બનાવટી દૂધ ખાવું હોય તો ઘરનું સારું.
હા, જો બધા કેટલા સરસ રહે છે બધા, કોઈને કેન્સરની બીમારી નહીં, કાંઈ ચિંતા નહીં.
દૂધ છે ને, ઈ ધોળું ઝેર છે.
હા, ધોળું ઝેર સાસું છે.
જો બાળકોને બાટલીનું દૂધ પાય, ન પાય.
હા. એ સારું તો.
ઘરનું દૂધ હોય તો જ પવાય, નકર બાળકોને એમને
એ એમાં ચશ્મા આવી જાય એને. તમે શું રામભાઈ કરો છો આપણે અહીંયા?
બસ આટા મારીએ.
બસ હવે નિવૃત્તિ લઈ લીધી?
નિવૃત્તિ જ હોય ને.
ઘણું કામ કર્યું કેમ?
હા.
તમે કાંઈક સણવાનું ને એવું બધું કરતા કે નહીં?
એવું કરતા ને થોડું થોડું.
હા, એ ફાવે કેમ તમને? તો તો તમારા માટે હવે નિવૃત્તિ. દીકરા કેટલા આપણે?
બે.
બે દીકરા શું કામ કરે?
ખેતીનું ને તો હીરામાં.
એટલે તો તો હીરામાં જ હાલે છે એમને?
હા.
ક્યાં કરે હીરાનું કામ?
ગારિયાધાર.
લા, ગારિયાધાર બહુ જૂનું તો તો હારામાં હારું. તો હું તે બાપભાઈ, આજ તમે કેમ ઘરે છો, ખેતર નથી ગયા?
આ ખેતર નથી ગયા, પણ આ થોડા બજારોમાં ખાડા પડ્યા હતા ને તો બોર્યા.
એટલે આ તમારી સેવાનું કામ સારું. લ્યો બાપભાઈ, જો વાવેડાનું જોવે, પાણી ક્યાંય નથી, વયું જાય છે, બધું જોયા જ કરે.
અને એક કાર
ગાય રાખો એ સારામાં તમારે ઉત્તમ છે ગાયનું કામ. તો સારામાં સારું કાર્ય છે અમારા ગામની અંદર. આ બધા વૃદ્ધો અને યુવાનો અને બધા હળીમળીને રહે છે અને આનંદથી આ ગામની અંદર બધા ભાઈઓ સુખ શાંતિથી રહે. અસ્તુ.